સમગ્ર રાજ્યમાં વિવિધ સમાજના સમૂહ લગ્ન સમારોહ યોજાય છે,પરંતુ આણંદના વલાસણ ગામે યોજાનારા સમૂહ લગ્ન પહેલા નવયુગલ પોતાના લગ્ન જીવનને સફળ બનાવી શકે એ માટે વર કન્યાને પ્રી વેડિંગ અને પોસ્ટ વેડિંગ કાઉન્સેલિંગ કરવાની એક અનોખી પહેલ કરવામાં આવી હતી. આજે નવયુગલોને મહિલા વિશેષજ્ઞ દ્વારા કાઉન્સિલ કરી તેઓને લગ્ન જીવનની સફળતા અંગે સમજણ પણ આપવામાં આવી હતી. વલાસણ ગામમાં સિયારામ ફાઉન્ડેશનના ઉપક્રમે મેલડી માતાના મંદિરે એકાવન યુગલોના સમૂહ લગ્ન યોજાનાર છે, ત્યારે આ સમૂહ લગ્નના સપ્તપદીના સાત ફેરા ફરનાર નવયુગલોને સાંસારિક જીવન સુખમય નીવડે અને કેટલીક વાર ગેરસમજના કારણે સંસારમાં નાના મોટા ઝઘડાઓ કે લગ્ન વિચ્છેદ જેવી ઘટનાઓ બની રહી છે, એ નહીં બને એ માટે વલાસણ ગામે નવયુગલોનું કાઉન્સિલ કરવામાં આવ્યું હતું. આજના સમયમાં નવયુગલો પ્રી વેડિંગ અને પોસ્ટ વેડિંગ શૂટ લોકો કરાવતા હોય છે, ત્યારે સિયારામ ફાઉન્ડેશન દ્વારા નવયુગલો માટે પ્રી વેડિંગ અને પોસ્ટ વેડિંગ કાઉન્સેલિંગ કરવાની એક અનોખી પહેલ શરૂ કરવામાં આવી હતી.
હું સિયારામ ફાઉન્ડેશનની ફાઉન્ડર છું. આજે અહીંયા એકાવન દીકરીઓના સર્વજ્ઞાતિ નિઃશુલ્ક લગ્નોત્સવ માટે પાનેતર વિતરણનું કાર્યક્રમ આપણે આયોજન કર્યું છે, જેમાં દીકરીઓને ગુજરાતમાં આમ તો પહેલીવાર જે દીકરીઓને પ્રી વેડ પ્રી કાઉન્સેલિંગ, જે પ્રી અને પોસ્ટ કાઉન્સેલિંગ થાય છે એના વિશે કે લગ્ન જીવન કેવી રીતે સુખમય બનાવવું અને થોડી ઘણી જાણકારી માટેનો કાર્યક્રમ બી રાખ્યો છે. તેમજ સિયારામ ફાઉન્ડેશન આવી રીતે આ એમનું બીજું વર્ષ છે અમારું. ગઈ ફેરી પણ અમે એકાવન દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા હતા અને આ વર્ષે પણ અમે દ્વિતીય સમૂહ લગ્ન એકાવન દીકરીઓના કરાવવા જઈ રહ્યા છે. તે ઉપરાંત સિયારામ ફાઉન્ડેશન મહિલા સશક્તિકરણ માટે, મહિલાઓ પગભર ઊભી થાય એના માટે બ્યુટી પાર્લરની તાલીમ છે અને સીવણ ક્લાસની તાલીમ છે, એ બધી અનેક વિવિધ તાલીમો અલગ અલગ ગામડાઓમાં આપતા હોઈએ છીએ. અને તેમને સીવણ ક્લાસમાં આગળ પોતાનું રોજગાર ચાલુ કરવો હોય તો વ્યાજ વગર સરળ એમને લોન પણ અમે પ્રોવાઈડ કરતા હોઈએ છીએ. અને બાળકોને જે શિક્ષણમાં હોશિયાર હોય એવા બાળકોને અમે આગળ ભણાવવા માટેની પણ સહાય આપતા હોઈએ છીએ, નિઃશુલ્ક ચોપડા વિતરણ પણ કરતા હોઈએ છીએ. તે ઉપરાંત ક્યારેક ક્યાંક કુદરતી હોનારત થઈ હોય તો ત્યાં પણ અમારું સિયારામ ફાઉન્ડેશન કાર્યરત હોય છે.
સમૂહ લગ્નો તો ઘણા થતા હોય છે, પણ આ કાઉન્સિલિંગ જેનો કાર્યક્રમ એ કેવી રીતે તમને ધ્યાનમાં આવ્યું?
જી, તો આ જે કાઉન્સેલિંગનો કાર્યક્રમ છે એ અમારા મહિલા અને બાળ વિકાસ અધિકારી જે મેડમ છે એમણે અમને કીધું હતું, વાત જણાવી હતી કે ભાઈ આવી રીતે જે કાર્યક્રમ થાય છે એમાં ગુજરાતમાં પ્રથમવાર આવી રીતનું પ્રી કાઉન્સેલિંગ થઈ રહ્યું છે કે જેના કારણે જે આજની જનરેશન પ્રમાણેની જે યુવતીઓ છે અને કપલ છે એ એમનું જીવન સારી રીતેથી જીવી શકે, લગ્ન જીવન સુખમય બની રહે એના માટેની થોડી ઘણી વાતચીતો એમને સમજાવવા અને આગળ જઈને એમનું લગ્ન જીવન વધારે સુખમય થાય એવી ઘણી બધી માહિતી જાણકારી એક મેઘનાબેન જોશી છે એ આપવાના છે.
જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી વતી ફિલ્ડ ઓફિસર ફાલ્ગુનીબેન.
તથા ઇન્ચાર્જ દહેજ પ્રતિબંધક અધિકારી, સંરક્ષણ અધિકારી. અત્રેની કચેરીના જિલ્લા મહિલા અને બાળ અધિકારી શ્રી નિલેશ્વરીબા ગોહિલના માર્ગદર્શન હેઠળ અત્રે આજે કાર્યક્રમ, આજે જે પાનેતર વિતરણ કાર્યક્રમ સિયારામ ફાઉન્ડેશન દ્વારા આયોજવામાં આવેલો છે, તેમાં આજે એકાવન દીકરીઓ અને દીકરાઓના લગ્ન, સમૂહ લગ્ન કરવામાં આવ્યા છે સર્વજ્ઞાતીય, જે બીજી વખતના છે. બીજી વખત આ લોકો આયોજન કરી રહ્યા છે આ વર્ષે. હવે આ દીકરા દીકરીઓ પોતાના જીવનમાં લગ્ન કર્યા પહેલાં અને લગ્ન કર્યા પછી જે મૂંઝવતા પ્રશ્નો હોય કે એ લોકોને કઈ રીતે પોતાના જીવનસાથી કે પોતાના લગ્ન જીવનને આગળ વધારવું છે તે માટે ઘણા પ્રશ્નો હોય છે. તો એ પ્રશ્ન માટે થઈને બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત અમે આજે આ આવર્યું છે કે પ્રી મેરેજ કાઉન્સેલિંગ અને પોસ્ટ મેરેજ કાઉન્સેલિંગ, કે લગ્ન પહેલાં તમે કઈ રીતે મેરેજ કરવાના છો તો એ પહેલાં તમારું માનસિક સ્થિતિ કેવી હોવી જોઈએ. તેના માટે અમે આજે સાયકોલોજિસ્ટને પણ બોલાવ્યા છે, મેઘનાબેન જોશી, જે પોતાના વિસ પોતાના સાયકોલોજિસ્ટ તરીકેના અનુભવને શેર કરશે અને દીકરા દીકરીઓને વ્યવસ્થિત માર્ગદર્શન આપશે કે પોતાનું લગ્ન જીવન શાંતિથી અને સુખમય જીવન કાઢે અને આગળ એ લોકોના પ્રશ્ન ના ઉદ્ભવે. અને સિયારામ ફાઉન્ડેશન દ્વારા ખૂબ જ સારો પ્રયત્ન થઈ રહ્યો છે કે એકાવન દીકરા દીકરીઓના નિઃશુલ્ક લગ્ન કરાવી રહ્યા છે અને આ દીકરા દીકરીઓ ભવિષ્યમાં આગળ ઉજ્જવળ ભવિષ્ય બનાવે અને સમાજને એક ઉદાહરણરૂપ પૂરું પાડે તેવી શુભકામનાઓ.